Surat મનપા સંચાલિત નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં દરવાજાની એક લાકડાની ફેમ તૂટતા રિપેરિંગ કરવા માંગ કરાઈ હતી. મહાનગરપાલિકા સંચાલિત નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાના એક વર્ગમાં દરવાજાની નીચે તરફથી એક ફેમ નહીં હોવાથી રિપેરિંગની માંગ કરાઈ હતી. શાળા દરવાજાની એક લાકડાની ફેમ તૂટતા પૂર્વ નગર શિક્ષણ સમિતિ સભ્યએ રિપેરિંગ કરવાની માંગ કરી હતી.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. જે આ સ્કૂલની વાત કરીએ તો સરકાર દ્વારા કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે, સૌ ભણે સૌ આગળ વધેની વાતો કરવામાં આવે છે, સ્માર્ટ શાળાઓ બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ ફક્ત ને ફક્ત જાહેરાતો કરવામાં આવે છે. આ જે શાળા છે એ gujarat રાજ્યના માન્ય શિક્ષણ મંત્રી શ્રીના મત વિસ્તારની શાળા છે. એની અંદર આ શાળાની અંદર સ્માર્ટ ક્લાસ, ડિજિટલ ક્લાસ બનાવવામાં આવેલો છે, પરંતુ એ સ્માર્ટ ક્લાસની દશા જુઓ તો સ્માર્ટ ક્લાસનો સ્માર્ટ દરવાજો છે કે જેની અંદર બાળકો ભણી રહ્યા છે, પરંતુ દરવાજો તૂટેલ છે. એટલે જો એક દરવાજો આ રિપેર ન કરી શકતા હોય શાસકો, તો સ્માર્ટ ક્લાસ અને સ્માર્ટ શિક્ષણ કઈ રીતે આપી શકવાના? એટલે આ ફક્ત ને ફક્ત વાતો કરવાની અને જાહેરાતોની સરકાર છે. એટલે આ શિક્ષણ મંત્રીના વિસ્તારની શાળાની જો આ હાલત હોય તો સમગ્ર gujarat અને શહેરની અંદર શાળાઓની શું હાલત હોય એ આપણે વિચારી શકીએ છીએ. એટલે ફક્ત ને ફક્ત જાહેરાતો નહીં, પરંતુ નક્કર કામગીરી કરો એવી મારી આપ સૌના માધ્યમથી આ સરકારને અને ખાસ કરીને શિક્ષણ મંત્રીને વિનંતી છે કે આપ જ્યારે સમગ્ર ગુજરાતમાં શિક્ષણની સારી સારી વાતો કરતા હોય ત્યારે આપ આપના વિસ્તારની શાળાઓની હાલત પહેલાં ચકાસો અને એને તમે સારી બનાવો, ત્યારબાદ તમે gujarat રાજ્યની બીજી શાળાઓની વાતો કરો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ક્રમાંક નંબર 332માં લાકડાની ફેમ તૂટતા તે અંગેની રજૂઆત કરાઈ છે કે કેમ તે અંગે કોઈ ખુલાસો થયો ન હતો. જોકે એક લાકડાની ફેમ તૂટતા પૂર્વ નગર શિક્ષણ સમિતિ સભ્યએ સવાલો સાથે રિપેરિંગ કરવાની માંગ કરી હતી. Bureau report, Hind TV news, Surat.